ગાંધીનગરના અડાલજ ખાતે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ગાંધીનગરના અડાલજ ખાતે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના સન્માન સંમેલન અને પદગ્રહણ કાર્યક્રમનું આયોજન અડાલજ ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત અલગ અલગ જિલ્લા અને તાલુકાઓમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. દાંતાના રિદ્ધિરાજસિંહ પરમારની અધ્યક્ષપદે નિમણૂક કરવામાં આવી. મહારાણા પ્રતાપ અને ભાલા સાથે પૂજા શંકરસિંહ દ્વારા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પૂર્વ મુખ્યમંત્રી શક્તિસિંહ વાઘેલા રોષ વ્યક્ત કરતા કહ્યું હતું કે આજની આ સરકાર માત્ર ને માત્ર દેખાવ કરતી સરકાર છે, પણ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને થોડું પણ વિચારતી નથી ને હવે સમય આવી ગયો છે કે તમામ જાતિના ભાઈઓ બહેનો ભેગા મળીને એક એવી પાર્ટીનું નિર્માણ કરવાનું છે કે ગરીબમાં ગરીબ અને પાછલા વર્ષના પાછલા વર્ષના નાગરિકો તેમનો મૂળભૂત હક, ફરજ અને માતાઓ અને બહેનો તેમના લાભોથી જે વંચિત રાખવામાં આવ્યા છે એ અમારી સરકાર આવવાથી તમામ નાના મોટા નાગરિકોને ન્યાય આપવામાં આવશે.
तो आप कुछ भी नहीं कर सकते हो। पर ये प्रजा शक्ति पार्टी का मतलब यही है कि आप आओ, आप वन टू वन मिलो हमसे, आप वन टू वन हमारे प्रॉब्लम सॉल्व करें, आपके प्रॉब्लम सॉल्व करने की कोशिश करें एटलीस्ट, क्योंकि अगर प्रयत्न नहीं तो सफलता नहीं, और अगर प्रयत्न हम करेंगे तो ही सफल होंगे। लंबा नहीं खींचना चाहता हूं क्योंकि मुझे पता है कि आधे से ज़्यादा लोग उठ के चले गए हैं जो पूरे बैठे हुए थे यहाँ पे, और अपने मेरे वरिष्ठ सब ने बहुत अच्छा ज्ञान दिया है, तो मुझे ज्ञान देने की भी जरूरत नहीं है। आप सब पधारे, आपने मुझे मान सम्मान आदर दिया, मैं सबका आभारी हूँ। मेरे गरासिया बहनों जो दांता से आई उनका भी मैं आभारी हूँ। मेरे आदिवासी भाई जो समस्त गुजरात से आए उनका भी आभारी हूँ। मेरे जाट भाइयों जो बड़ौदा से आए हैं उनका भी आभारी हूँ। समस्त जाति के लोग जो यहाँ पे आए हैं सबका आभार करता हूँ। धन्यवाद। जय अम्बे, जय माँ।
કાર્યકર્તા તરીકે જે સ્પિરિટ હતું અને જે ભારતીય જનસંઘ પછી જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી બની અને જે એમની વેદના, એવા એટલા બધા મિત્રો કલ્પના બહારના કે કંઈક કરો, કંઈક કરો, કંઈક એટલે પોલિટિકલ કંઈ એક્ટિવિટી એવી કે જેમાં અમે ક્યાંક ત્યાં ઊભા રહી શકીએ, અમારી વાત કોઈ સાંભળે.
ડફોળ.
અને એટલા માટે આ પાર્ટીને ગુજરાતની પ્રજાના વચ્ચે આજે આપ સૌના માધ્યમથી એક્ટિવ કરી છે. સવારે લગભગ બાર વાગે રાણા પ્રતાપની પ્રતિભા જે સર્કિટ હાઉસ ગાંધીનગર મૂકવાની હતી અને જે રોડનું નામ મહારાણા પ્રતાપ રોડ ગાંધીનગર, એમના ભાલાની પૂજા, રાણાજીના ભાલે ભાલો, એ ભાલાની પૂજા, મહારાણા પ્રતાપની પૂજા, ડૉક્ટર સાહેબ અને આપણા દાતા નરેશ બંને મળીને ત્યાંથી કેટલાક મોટરસાયકલ પરના મિત્રો સાથે મળીને સીધા સુભાષ બાબુ, જે સુભાષ બ્રિજના છેડે જેલ જ્યાંથી જવાય ને જ્યાંથી ચિમનભાઈ પટેલનું બ્રિજ શરૂ થાય ત્યાં સુભાષની પ્રતિમાને પણ ફૂલ અર્પણ કર્યા. મેં તુમ મુઝકો ખૂન દો, મેં તુમકો આઝાદી દૂંગા. આજે ખૂન નથી લેવાનું, લોહી નથી લેવાનું, તમે અમને સમર્થન આપો, અમે તમને શક્તિ આપીશું. Power, right, be happy. ત્યાંથી મોરારજીભાઈ દેસાઈ દેશના વડાપ્રધાન હતા, બહુ જ સિદ્ધાંતવાદી કહી શકાય. એમની સમાધિને પણ ફૂલમાળા અર્પણ કરી. આ મોરારજી દેસાઈ જે નિર્ભય બનો, ઇમરજન્સીમાં દેશની પ્રજાને કીધું કે ડરવાની જરૂર નહીં, નિર્ભય બનો. આજે એ સ્થિતિ લાગુ પડે છે નવી રીતે. કોઈ ડર રાખવાની જરૂર નહીં, હિંમત રાખો, લીડર બનો અને લીડર પણ બનો, કોઈના બાપડી સાડાબારી વગર. એવા મોરારજીભાઈનું બહુ મોટું યોગદાન કમસે કમ મારા પોતાના જીવનમાં.
શું થાય છે આજે પણ, જ્યારે પહેલા રાજ્યશાહી હતી એમાં પણ તકલીફ થતી હતી કે પબ્લિક જુદી પડતી હતી, અને હવે પણ એ જ થવા માંડ્યું છે. હાલ જે આપણા નેતાઓ છે એમ વન ટુ વન પબ્લિકને મળવું હોય, કોમન મેનને મળવું હોય તો નથી મળી શકતો. એ ગેપ હટાવવાની મેઇન ઈચ્છા છે.
મોટાભાગે ક્ષત્રિયો તો ભાજપ જોડાયેલા હતા, જોડાયેલા છે અને મત પણ ભાજપને આપે છે, એવું એક છે આપણે.
સર, આપને એક વાત બહુ સારી આપને કહું કે ઇતિહાસની વાત કહું, જેમ કે નગર શેઠ અમદાવાદ ઉપર રાજ કરતા હતા તો એ જૈન હતા. પણ અમદાવાદની આ પોપ્યુલેશન જો કેટલી જૈન છે, કે અથવા દાંતામાં દરબાર રાજ કરતા હતા તો દાંતાની પોપ્યુલેશનમાં કેટલા દરબાર છે. એ નથી, જે ક્ષત્રિય હતા કે જે પણ હતા એ બધી પબ્લિકના સાથે ચાલવાવાળા છે. અને જ્યારે સાથે ચાલવાનું છે તો સમસ્ત સમાજ આવી જાય છે એમાં. એમાં જેમ કે મુસલમાનના રોડ હતા તો અમારા તોપખાના મુસલમાન અમારા સાથે હતા. જ્યારે આપણે બ્રાહ્મણો હતા તો બ્રાહ્મણ અમારે પૂજાપાઠ કરતા. એવી રીતે દરેક કોમ સાથે ચાલવાની છે, સાથે સાથે લઈને ચાલવાના છે. Welcome છે, ખુલ્લા હાથે એમને સાથે લેવાના છીએ. જે એ મંચ હતું એમાં કોંગ્રેસ, ભાજપ, આ બધા દરબારોના સાથે લઈને ચાલ્યા હતા, જે અસ્મિતા મંચ હતું. આ અમારી પાર્ટી છે, આ પોલિટિકલી પાર્ટી ઇન્ડિપેન્ડન્ટ છે. એ લોકો ખાલી દરબાર સમાજ માટે હતું. તો હું અગર દરબાર સમાજનો માણસ હોઉં તો હું રાજપૂત સમાજ માટે પણ કામ તો કરવાના જ છું. એ જવાબ છે, સિમ્પલ છે આ.
આ પાર્ટીનું ભવિષ્ય શું છે બાબુ?
બાપુ, આ પાર્ટીનું ભવિષ્ય.
આ પાર્ટીનું ભવિષ્ય જે આપણે અહીંયાની પ્રજા છે એ જ નક્કી કરવાની. દરેક પાર્ટીનું ભવિષ્ય કોણ નક્કી કરે? પબ્લિક જ નક્કી કરતી હોય. અમે તો પબ્લિકના સામે હાથ જોડીને એ જ વંદના કરીશું કે અમારા સપોર્ટ, અમારો સહયોગ આપે.
બાપુ, આ.